Hello friends, welcome back to Mukti'skitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે
આપણે બનાવીશું ફાડા લાપસી, જે બનાવવામાં બી ઇઝી છે અને ખાવામાં એટલું સ્વાદિષ્ટ લાગે છે. તો અહીંયા આપણે ફાડા લાપસી બનાવવા માટે સૌથી પહેલાં આપણે કુકર લઈ લઈશું. એમાં આપણે 3થી 4 ચમચી જેટલું ઘી લેવાનું છે. અહીંયા મેં ચોખ્ખું ઘી લીધેલું છે. તમે જે બી ઘી ખાતા હોય એ તમે લઈ શકો છો. હવે ઘી અહીંયા થોડું હલકું ગરમ થાય એટલે એની અંદર આપણે એક વાટકી જેવી ફાડા એડ કરી દઈશું. અહીંયા જે આપણે ઘઉંના ફાડા મળે છે એ જ લીધા છે. અહીંયા એક વાટકી જેવા મેં ઘઉંના ફાડા લીધેલા છે. એને આ રીતે ઘીમાં 2થી 3 મિનિટ માટે તમારે આ રીતે ઘીમાં સાતળી લેવાનું છે, જેથી ફાડા છે એ સરસ એવા ફૂલી જશે. અહીંયા ફાડા જે માપથી તમે લીધું હોય એ જ માપથી આપણે આગળની પ્રોસેસ કરવાની રહેશે. એટલે જે વાટકીથી તમે ફાડા માપ્યા હોય એ જ વાટકીથી માપ બધું લેવાનું રહેશે. તો થોડી વારમાં, એટલે કે 3થી 4 મિનિટમાં તમે જોશો તો ઘઉંના ફાડા આ રીતે સફેદ કલરના થઈ ગયેલા લાગશે તમને અને ફૂલેલા લાગશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ એકદમ જ સ્લો કરી દેવાની અને સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે આની અંદર હવે આપણે પાણી એડ કરવાનું છે. તો જે વાટકીથી તમે ફાડા માપ્યા હોય એ જ વાટકીથી તમારે પાણી લેવાનું રહેશે. તો અહીંયા હું 3 વાટકી જેવું પાણી લઉં છું અને અહીંયા પાણી તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવાનો રહેશે. જો ઠંડા પાણીમાં તમે ફાડાને બનાવશો તો આ ફાડા તમારે એકદમ ચીકણા બનશે, ફાડા લાપસી. તો આ રીતે 3 વાટકી જેવું ગરમ પાણી લેવાનું. અહીંયા ઘણી વખત ફાડા નાના મોટા બી આવતા હોય છે, તો એ પ્રમાણે તમારે પાણીનું બી એડજસ્ટ કરવાનું. પણ એક વાટકીની સામે 3 વાટકી પાણી અથવા તો તમે અહીંયા દૂધ બી લઈ શકો છો, પણ દૂધ ઘણી વખત ફાટી જતું હોય છે, એટલે આપણે અહીંયા પાણીનો ઉપયોગ કર્યો છે. પછી આ રીતે પાણી લઈ લીધા પછી 1 મિનિટ આ રીતે થવા દેવાનું અને 1 મિનિટ પછી ઉકળે ત્યારે તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરીને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું અને 2થી 3 સીટી વગાડીને રેડી કરવાનું રહેશે. તો 2થી 3 સીટી વાગી જાય પછી કુકરને તમે આ રીતે ખોલીને જોશો તો સરસ એવા ફાડા તમારા અહીંયા ચડી ગયેલા તમને દેખાશે. અને આ રીતે ચમચાની મદદથી તમે જોશો તો નીચે બી જરા ચીપક્યા નથી અને ફાડા આ રીતે એકદમ ફૂલીને એકદમ સરસ એવા ચડી ગયા છે.
તમને જો એમ લાગે કે તમારે આને એક વખત આ રીતે હલકા હાથે મિક્સ કરી લેવાનું.
હવે.
હવે આની અંદર આપણે ગોળ એડ કરીશું. તો અહીંયા ગોળ મેં એક વાટકી જેવો જ લીધેલો છે, એટલે જે માપથી તમે ફાળા લીધા હોય એ જ માપથી આપણે અહીંયા ગોળ લેવાનો છે. એને આ રીતે ઝીણો સમારીને તમારે એડ કરવાનો રહેશે અને આ રીતે ચમચાની મદદથી ગોળને દબાવતા જવાનું અને મિક્સ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે આ રીતે ગોળને એકદમ જ કણી ના રહી જાય એ રીતે તમારે મિક્સ કરવાનું અને મિક્સ કર્યા પછી આ રીતે હલાવતા રહેવાનું, જેથી એ નીચે ચીપકી ન જાય અને ફાડા લાપસીમાંથી સરસ એવું ઘી છૂટું પડે ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું રહેશે. અને થોડી વારમાં તમે જોશો તો આ રીતે ગોળ બધો જ ઓગળી ગયો હશે અને આ રીતે ખદખદવા લાગશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર આની અંદર એડ કરવાનું છે 2 તજના ટુકડા, 2થી 3 લવિંગ અને 2થી 3 આ રીતે એલચીને આ રીતે ફોડીને એડ કરી દેવાનું અને થોડાક ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દઈશું, જેમાં કાજુ, બદામ, પિસ્તા લીધેલા છે અને થોડી કિસમિસ લીધેલી છે. તમારે આ બધા ડ્રાયફ્રૂટ્સને આ જે ખડા મસાલા છે એ તમે જ્યારે કુકરમાં બાફો છો ફાળાને ત્યારે બી તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા આ રીતે પાછળથી જ એડ કર્યા છે. અને પછી આ રીતે બધું જ મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ ગયા પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને 1થી 2 મિનિટ માટે આને આવી રીતે જ ઘી છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે, જેથી આપણે જે ખડા મસાલા એડ કર્યા છે એનું સરસ એવું ફ્લેવર બી આવી જશે અને અહીંયા સરસ એવું ઘી બી છૂટું પડી જશે. તો અહીંયા તમને તો અત્યાર સુધી તમને જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું થઈ ગયું હશે તો કુકર ઉપરથી આપણે થાળીને કાઢી લઈશું અને તમે અહીંયા જોઈ શકો છો કે સરસ એવું હવે અહીંયા ફાડા લાપસીમાંથી ઘી બી છૂટું પડી ગયું છે અને જે આપણે તજ કે લવિંગ જે બી એડ કર્યું હતું એનો સરસ એવો ફ્લેવર બી આવી ગયો છે. તો હવે તમારે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને 1થી 2 મિનિટ માટે ઢાંકીને તમારે આ રીતે જ રવા દેવાનું છે. તો 2 મિનિટ પછી તમે જોશો તો ફાડા લાપસીને મેં એક વાસણમાં serve કરી લીધેલી છે અને ઉપરથી આપણે ગાર્નિશિંગમાં થોડાક ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરીશું અને તમે જોઈ શકો છો કે આજુબાજુમાં સરસ એવું ઘી બી છૂટું પડેલું તમને દેખાશે. તો આ રીતે ફાડા લાપસી તમે જો ક્યારે ન બનાવી હોય તો તમે એકવારથી જરૂરથી બનાવજો. તમે અહીંયા ગોળનો ઉપયોગ કરેલો છે, તમે ગોળની જગ્યાએ સાકરનો બી ઉપયોગ કરી શકો છો અને જેટલું તમને અહીંયા ગળપણ પસંદ હોય એ પ્રમાણે તમે અહીંયા એડ બી કરી શકો છો.
અને પાણીની જગ્યાએ તમે દૂધનો બી ઉપયોગ કરી શકો છો. અને તમે એકવારથી આ જરૂરથી બનાવજો. વાર તહેવાર ઉપર કે પછી ગણપતિ બાપ્પા માટે પ્રસાદમાં બી તમે આ ધરાવી શકો છો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.